મિત્રો, આપણે આયા છીએ અત્યારે ધ્રાંગધ્રા તાલુકાના કોંઢના કલ્યાણપુર ગામે. અહીં દિલુભા ભગતના રામદેવપીરનું મંદિર આવેલું છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ છે, તેનું આસ્થાનું આ કેન્દ્ર છે મંદિર. રામદેવપીરના મંદિરે છઠ્ઠો પાટોત્સવ યોજાઈ રહ્યો છે. તેની સાથે સાથે એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે સમૂહ લગ્નની પણ માહિતી લઈએ અને તેની સાથે જે કંઈ પાટોત્સવ યોજાવા જઈ રહ્યો છે એની પણ માહિતી લઈએ. શું તમારું નામ?
યુવરાજસિંહ.
યુવરાજસિંહ. રામદેવપીરના મંદિરે છઠ્ઠો પાટોત્સવ, તેની સાથે એકવીસ દીકરીઓના લગ્ન છે. કઈ તારીખથી આખો કાર્યક્રમને ચાલુ થાય છે?
કાલે વીસ ચારના રોજ રાત્રે દાંડિયા રાસનું આયોજન કરેલું છે, જેમાં ઉપસ્થિત કલાકાર જે કે ટીમ્બા, વિયાભાઈ રબારી, કુલદીપ રબારી જેવા અન્ય ઘણા બધા કલાકારો સાથે રાસ ગરબાનું આયોજન કરેલ છે. અને સવારમાં એકવીસ તારીખના રોજ એકવીસ દીકરીઓની જાન પ્રસ્થાન થઈ હોય, એનો સમય છે સવારે છ કલાકનો અને બપોરે અગિયાર સાડા અગિયારે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, જેમાં આપણે આજુબાજુના સર્વ ગામોમાં સમસ્ત ગામને આજુબાજુને ભાવભર્યું આમંત્રણ આપેલું કે જેમાં સમસ્ત ગામને પ્રસાદી માટે થી કરી
ઓકે, એટલે કલ્યાણપુર આજુબાજુના જે કંઈ ગામડાઓ છે બધાને ધુમાડા બંધ ટૂંકમાં એને પ્રસાદી લેવાનું આમંત્રણ છે.
આમંત્રણ આપેલું છે. સર્વ ગામોને આજુબાજુના જે કંઈ ગામો લાગે છે એને ધુમાડાબંધ ગામ તરીકે આપણે પ્રસાદનું માટે ભાવભર્યું આમંત્રણ પણ આપેલું છે બધા ગામોને.
બરોબર.
સાથે સાથે આપણે મેડિકલ કેમ્પ માટેનું પણ આયોજન કરેલું છે, કોઈ તબિયત ખરાબ થયા તે જેના માટે, અને હીટવેટના કારણે આપણે ફોગરનું પણ આયોજન કરેલું છે કે જેથી કારણે કોઈ પણ વ્યક્તિને કોઈ નુકસાન ન પહોંચે, કોઈ કારણસર કોઈ તકલીફ ન થાય, એના માટે બધી વ્યવસ્થા સાથે અને સમસ્ત ટીમની અમારા આજુબાજુના ગ્રુપની પણ બહુ બધી મહેનતો છે આજુબાજુના ગામના,
ઓકે, હા, બસ આપણે એ જ જાણવું છે. આ દિલુભા ભગતના રામદેવપીરનું મંદિર અહીં આવેલું છે કલ્યાણપુર ગામે વાડીમાં, અહીંયા બિરાજમાન છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ, ખાસ કરીને બીજનું મહત્વ વધારે છે, અહીંયા આવતા હોય છે અને અત્યારે તડકાય વધારે પડી રહ્યા છે અને આ સમયે સમૂહ લગ્નોત્સવનું સાથે છઠ્ઠો પાટોત્સવનું આયોજન છે, એટલે તડકાને ગરમીને ધ્યાને લઈને પણ જે કંઈ જરૂરી કામગીરી કરવી પડે એ બધું કરવામાં આવ્યું છે.
કારણ કે પબ્લિક અને બધો માહોલ, કારણ કે દસ અગિયાર હજાર માણાની અમે રસોઈનું આયોજન કરેલું છે, એટલે વધારે પડતી પબ્લિકના લીધે દરેક જગ્યાએ સુવિધાઓ મૂકેલી છે, જેમ કે હીટવેટના લીધે ફોગર ફુવારાનું મૂકેલું છે, આરોગ્ય કેમ્પ મૂકેલા છે, બધી ઘણી બધી અલગ અલગ સુવિધાઓ પણ અમે અહીંયા અમારી રીતના બનતી મહેનત કરીને આપેલી છે.
હમ આ આખું જે આયોજન છે, આખું સમૂહ લગ્નનું આયોજન, આ છઠ્ઠો પાટોત્સવ, આ બધું આયોજન જે છે એ રામદેવપીરના મંદિર સાથે જે લોકો જોડાયેલા છે, જેની આસ્થા જોડાયેલી છે, એ આખી કમિટી જ કરતું હોય છે.
હા, અહીંયા સર્વજ્ઞાતિ, જો કે સર્વજ્ઞાતિ અહીંયા કામ કરવા માટે આવે છે અને સેવાઓ પણ આપે છે. કલ્યાણપુર ગામ છે, સુપર ગામના છે, આજુબાજુના ઘણા બધા કોંઢ, રતનપર ગામ છે, કડમાદ, કૈલાસનગર, બધા ગામના છોકરાઓ રાત દિવસ છેલ્લા એક મહિનાથી મહેનત કરી રહ્યા છે.
ઓકે, શ્રદ્ધા જેને જોડાયેલી છે તમામ.
દરેક જે માનો કે નાના મોટા જે કોઈ પણ ભાવ એની આસ્થા પ્રમાણે દરેક વ્યક્તિ નાના મોટા બધા સેવામાં જોડાઈ રહે છે. નાની મોટી ઉંમરના ઘણા બધા છોકરા યંગ જવાન છે, મોટી ઉંમરના પણ જે જેને જે કાર્ય લગતું હોય એ બધા પોતાના કાર્ય પ્રમાણે અલગ અલગ ટીમ વાઇઝ કામ પણ અમે સોંપી દીધેલા છે.
ઓકે, એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ છે એકવીસ ચાર બે હજાર પચીસના રોજ. એટલે આપણે એ ખાસ એક જાણીએ, એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ છે. રામદેવ પીર તો દરેક કોઈ જાતિ કે એ કંઈ જોતા નહોતા, એટલે અઢારે વરણ હતા એમને, અને અઢારે વરણ એમને માને છે. એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન છે એટલે એ દરેક સમાજની દીકરીઓ આવી ગઈ.
હા, વાણંદ છે, રબારી છે, દલવાડી છે, કોરી પટેલ છે, રાજપૂત છે, બધે બધે અઢારે વર્ણને લીધા છે. આ તો એકનો છે નહીં, આ બધાને લાગે અઢારે અઢાર વર્ણ.
હમ
તો અહીં સર્વ જ્ઞાતિના એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન છે.
એવા જે પરિવારો છે એને ખાસ
આ જે ગરીબ, જે જે જેને કોઈને મા બાપ નથી, કોઈની પરિસ્થિતિ એવી નથી કે જે લગ્ન ઘરે કરી શકે કે દીકરીને કંઈ દઈ શકે એવી છે, માવતર વગરની દીકરીઓ છે. આપણે એવી જ લીધી છે કે જે ગરીબ છે, કે જે ઘરે એનું દીકરીનું કોઈ ઉપાડી ન શકે એવી જ દીકરીઓ એકવીસ એકવીસ આપણે એવી લીધી છે.
બધી અમે જોયું મંડપનું ને એનું અને લગ્ન આમ વ્યવસ્થિત, એમ કે એને પણ એવું થાય કે ભલે આગળ પાછળ કોઈ હોય કે ન હોય, પરંતુ આ ગ્રુપનો સંપર્ક થયો, આ રામદેવ પીરના સાનિધ્યમાં જે લગ્નોત્સવ યોજાવાનો છે, બધું આયોજન આખું એ રીતના છે.
હા, બધું અમે જો એવી જ રીતે ઘરે અમારી બેનને પરણાવીને એ જ રીતનું આયોજન અહીંયા કરેલું છે કે આ અમારી બેન જ છે, એક બેન સમજીને જ અમારે કરવાનું છે. તો જેવી અમારે ઘરે અમારી બેનને સગી બેનને પરણાવીને એ જ રીતે અહીંયા બીજી અમારા બહેનો આવે ને એમને પરણાવવાની છે.
એટલે દાંડિયા રાસનું કાલે આયોજન છે વીસ તારીખે, વીસ ચાર બે હજાર પચીસ.
વીસ ચાર બે હજાર પચીસ રાત્રે આઠ વાગે દાંડિયા રાસનું આયોજન છે.
એકવીસ તારીખે જાનું આવશે બધી.
એકવીસ એકવીસ તારીખે એકવીસ જાનુ આવી જશે સવારમાં.
એ એકવીસ જે દીકરીઓ આપણા જ વિસ્તારની છે કે આમ મોરબી સુરેન્દ્રનગર જિલ્લાની કે?
બધા ઓલ ગુજરાતની છે, જામનગર જિલ્લાની છે, આપણે મોરબી જિલ્લાની છે, સુરેન્દ્રનગર જિલ્લાની છે, ભાવનગર જિલ્લાની છે, લગભગ આપણે ગુજરાતના મોસ્ટ ઓફ જિલ્લાની છે, મોસ્ટ ઓફ લગભગ જિલ્લાની છે.
બરોબર. એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ છે. અમે જોયું કરિયાવરમાં એટલી બધી વસ્તુઓ આપી છે, કદાચ ઘરે પણ ન આપી શકે એ એટલી બધી જે વસ્તુઓ છે એ દીકરીઓને કરિયાવરમાં આપવાની છે.
મોસ્ટ ઓફ તો લગભગ જે આપણે ઘરે આપણે જે આપણી દીકરીને આપી એ જ રીતે આપણે કરિયાવરની વ્યવસ્થા કરી છે કે જે જેમાં વાસણમાં ગણો તો પૂરતથી માંડીને દરેક પ્રકારના રસોડાના દરેક વાસણ આપણે દીકરીઓને આપવાના છે. અને એના સિવાય કબાટ છે, પછી શેટી છે, ટીપાઈ છે અને ફ્રીજ એવી બધી વગેરે જે ઘરાણાના છે, સડા બુટી એ બધી વ્યવસ્થા સાથે આપણે દીકરીઓને આપવાનું, ફ્રીજ પણ દેવાનું છે.
ફ્રીજે પણ દેવાનું છે.
જે દીકરીને જરૂરિયાત મુજબ રસોડામાં જે પણ વસ્તુ કાયમ આવે એ બધી વસ્તુ આપણે દીકરીઓને દેવાની છે.
અમારે હમણાં વાત થતી હતી, પછી અહીંયા આગળ માની લીધું કે કોઈ આવે ને કંઈ લખાવે ને આપે તો કે પછી રોકડ વધારે એ દીકરીઓના ખાતામાં દઈ દેવી છે.
જે આ બાજુનો બાપાનો બોલ છે કે આ બાજુ જે પણ સમૂહ લગ્નમાં જે કંઈ પણ ફંડ આપે નાનો મોટો, એ ફંડ ત્યાં ત્યાં દીકરીઓને મંદિરમાં વાપરવાનો નથી.
મંદિરમાં નથી વાપરવાનું.
જે કંઈ અને પચાસ ટકા ગૌશાળામાં જે વાંહે વધે એ વછરાજ દાદાએ આપણે આપી દેવાનો છે કે નીણ માટે, જ્યાં ગાયો માટે જરૂરિયાત છે એ માટે.
તો આવડું મોટું આખું આયોજન છે અને આયોજન કાલથી ચાલુ થાય છે, એટલે બે દિવસનું છે, વીસ એકવીસનું. તો જે લોકો રામદેવ પીર સાથે જોડાયેલા છે, શ્રદ્ધા જેની જોડાયેલી છે, સેવાભાવી લોકો છે, એટલે લગ્નોત્સવમાં આવે, રામદેવ પીરના દર્શન કરવા આવે અને સેવાની કંઈ જરૂર હોય તે તો અમારા માધ્યમથી અપીલ કરો કે કંઈ અહીંયા આગળ સેવાની એવી જરૂર હોય લોકોની તો એ પણ આવે.
અહીંયા તો જો અલગ અલગ કમિટી બધી બનાવેલી છે, રસોડા વિભાગની છે, પાણી પુરવઠામાં છે, અને છતાંય કોઈ પણ જો જોડાવા માગતા હોય સેવા બાબતે તો અહીંયા મંદિરમાં સંપર્ક કરે મંદિરના છોકરાઓનો આવીને કે ભાઈ અમારે નાની મોટી સેવાનો લાભ લેવો છે, તો એના માટે પણ અહીંયા અમે આયોજન કરેલું છે કે કોઈ પાર્કિંગ વિભાગમાં ક્યાંય પણ જો નાની મોટી સેવામાં લાભ લેવા માગતા હોય તો મંદિરનો સંપર્ક કરી અને અમને જાણ કરાવે તો એ બાબતે અમે એની કમિટી અલગથી બનાવી શકશું.
ઓકે, તો મિત્રો આપણે અહીં કોંઢનું જ આ કલ્યાણપુર ગામ છે, ધ્રાંગધ્રા તાલુકાનું છે. દિલુભા ભગતના રામદેવ પીરનું મંદિર અહીંયા આવેલું છે અને છઠ્ઠો પાટોત્સવ છે ને એના નિમિત્તે જ ખાસ સર્વ સમાજના, નહીં માત્ર એક સમાજની, દરેક સમાજની જે છે એ એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ છે. જાજરમાન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અઢળક વસ્તુઓ જે છે એ કરિયાવરમાં આપવામાં આવશે. તેની સાથે દરેક જે ભાવિક ભક્તો છે એને પણ આ સમૂહ લગ્નોત્સવમાં તેની સાથે રામદેવ પીરના પાટોત્સવમાં પધારવા માટે થઈ અને આમંત્રણ આપવામાં આવ્યું છે. આભાર મિત્રો.